સુરતમાં ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બનાવી હિન્દુ નામ ધારણ કરી રહેતા બાંગ્લાદેશી યુવકની SOG પોલીસે બાતમીના આધારે ધરપકડ કરી છે. સુરતના ઉનચંડાલ ચોકડી પાસેથી બાંગ્લાદેશી યુવક ઝડપાયો છે. સુરત SOG દ્વારા યુવકને ઝડપી લેવામાં આવ્યો છે. યુવક પાસેથી આધાર કાર્ડ સહિતના કેટલાક ડુપ્લિકેટ દસ્તાવેજો મળી આવ્યા છે. આ ઉપરાંત યુવકના સંપર્ક શંકાસ્પદ હોવાને લઈ તે દિશામાં SOGએ તપાસ શરૂ કરી છે. યુવક હિન્દુ નામ ધારણ કરી સુરતમાં રહેતો હતો. સુરતના ઉન વિસ્તારમાંથી મિનાર હેમાયત સરદાર ઝડપાયો હતો. તેની પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો, શાળાનો પ્રવેશપત્ર, એલસી, બાંગ્લાદેશનું નેશનલ I card તથા હિન્દુ નામ શુભો સુનિલ દાસનું પશ્ચિમ બંગાળનું school L C, Aadhaar card, state of Qatar residency permit, અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ, મકાનનો ભાડા કરાર સહિતનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. મિનાર હેમાયત સરદાર મૂળ બાંગ્લાદેશનો વતની છે. તે વર્ષ બે હજાર વીસમાં સાતખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં બોનગાંવ ખાતેથી પ્રવેશી સુરત આવ્યો હતો. ત્યારબાદ તેણે વિદેશ કામ કરવા માટે જવું હોવાથી પશ્ચિમ બંગાળના નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટું હિન્દુ નામ ધારણ કરી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી પાસપોર્ટ મેળવ્યો હતો. બાદમાં બે હજાર એકવીસથી ત્રેવીસ સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામની મજૂરી કરી હતી. બાદમાં સુરત આવી અહીં બાંધકામની મજૂરી કામ કરતો હતો. ઘૂસણખોરી સહિતના ગુનામાં પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
SOGને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
SOG પોલીસે કયા પ્રકારના દસ્તાવેજ પુરાવા એકત્ર
SOG પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અને એકને વોન્ટેડ જાહેર કર્યા છે, તેની શું ભૂમિકા?
વોન્ટેડ જાહેર કર્યો છે, તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.